માનસિક રીતે પીડાતા હોય તો એ પીડા, અને કોઈ આર્થિક રીતે એટલે કોઈ દેવાના બોજા તળે દટાયેલા હોય તો એ દેવુના ટેન્શનમાં રહે. અને સામાજિક પીડા એટલે કે આપણને કોઈ દીકરીને લગ્ન કરાય તો તે સાસરે સુખી નહીં મળે, અમારા ઘરની વહુ બહુ ખરાબ તો તેમ સુખી નહીં મળે, આ બધી સામાજિક પીડાઓ. પણ સંતોએ અને શાસ્ત્રોએ એમ કહ્યું કે હરિના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે, આના પાઠો માત્રથી પણ તમારી આ બધા જ પીડાઓ, બધી જ પીડાઓને, કારણ કે આનું નામ હરિ છે. આ હરિ છે એટલે આના આપણે ખાલી આ પાઠો કરીએ એટલે આપણી બધી જ પીડાઓને એ હરી લે. પછીથી માણસ એ હરાઈ જાય એટલે પછી માણસ આનંદમાં રહેતો થઈ જાય. પણ આ વસ્તુ આ જન્મનું તો કલ્યાણ કરનારી છે, પણ જન્મો જન્મની કલ્યાણ કરનારી છે. પણ એ અસ્તિત્વમાં આવતા આવતા આવતા, કારણ કે એક જન્મનું કલ્યાણ કરવા માટે આપણે પચીસ વર્ષ ભણવું પડે. પચીસ વર્ષ સુધી છોકરું ભણે તો માંડ માંડ એને સર્ટિફિકેટ મળે અને નોકરી મળે તો એક જન્મનું કલ્યાણ થાય. ખાલી ને ખાલી એક જન્મમાં એ રોટલા ભેગો થાય કે બોજ બોજ તો આવા બંગલા બનાવે, અને બંગલા બની બી રહી, બધી સુવિધાઓ થઈ પણ રહી, અને ત્યાંથી સ્વધામ જવાનો સમય આવ્યો રહે. તો ખાલી ને ખાલી એક જન્મનું કલ્યાણ કરવામાં જો આટલો સમય જતો હોય તો આ તો જન્મો જન્મનું કલ્યાણ કરનારી વસ્તુ છે. તો એ અસ્તિત્વમાં આવતા આવતા વાર લાગે, એ સમજતા વાર લાગે, પણ અશક્ય નથી. એ જ્યારે એ સમજાઈ જાય તો માણસો ધીમે ધીમે એના રોગો, આને માટે તો જેટલું એનું વર્ણન થાય તો હમણાં સાંઈ કથા કદાચ બાજીએ નીકળી જાય ને આનું વર્ણનમાં જ આપણો સમય પૂરો થાય. પણ જેમ ગુજરાતી સ્કૂલની અંદર કે સ્કૂલોમાં કોલેજોમાં એ પાઠોને ભણેલા, તો આજે બધા અમારા ચેતનભાઈ જેવા ખુરશીમાં બેસીને નોકરી કરે અને આ બધા ઠોઠ વિદ્યાર્થીઓ પાઠ ભણેલા નહીં એટલે હૈસો માલી કરવી પડે. તેમ તે પાઠો નહીં ભણેલા તો આટલી હૈસો માલી કરવી પડે. તો આ પાઠો પણ જે ભણી લે તો એમ કહેવાય કે માણસો સ્વધામ જાય ત્યારે તેને બીજી પીડાઓમાંથી નીકળવું પડતું નથી. ભગવાન તેમને ત્યાં પણ પરમાનંદની સ્થિતિમાં રાખે. પણ આ બધી દિવ્ય અને અલૌકિક વસ્તુઓ છે, એનો વર્ણન, કારણ કે ભગવાનની ભગવાનની કૃપાનું વર્ણન કરવા માટે વેદો પણ થાકી ગયા.
એમણે પણ છેલ્લે તો અમને કંઈ પણ ખબર, છેલ્લે તો એ જ ગાયું. તો આપણે તો એક અબુધ, એક સામાન્ય, આપણને તો કંઈ પણ ખબર નથી. કારણ કે સંતો ઘણીવાર કહે કે આપણી તો એક પાંદડાને હલાવવાની પણ તાકાતો, કારણ કે આપણી ફૂંક ક્યાં સુધી જાય? આપણી ફૂંક પાંચ ફૂટ સુધી પણ જઈ શકતી નથી. ત્યારે આખા જગતને જે હવાથી ભરી રહેલો છે, આપણું ગર્ભમાંથી પાલન પોષણ કરી રહેલો છે, અને આજે આપણે કદાચ અહીંયા બેસેલા છે, આ બોલ્યા કરતા છે, તો એનો અંશ આપણામાં છે તો બોલાતું છે, આનો અંશ છે તો આ હાલતું ને ચાલતું છે. એક વાર આ નીકળી જાય અને હાલતું ચાલતું છે, આનો અંશ છે ત્યાં સુધી એની કિંમત ખરવોમાં છે. કારણ કે ખરવો રૂપિયા આપે તો પણ શરીર આપી દેતા નથી, પણ એમાંથી એ તત્વો નીકળી જાય પછીથી આની કોડીની પણ કિંમત રહેતી નથી. તો ભગવાનની જે વ્યવસ્થાઓ જે છે, કેટલી સરસ આની વ્યવસ્થાઓ છે. કેવી એણે ભૂમિ બનાવી, કેવી કેવી કેવા એની અંદર કલરો મૂક્યા, કેવા કેવા ફૂલો મૂક્યા, કેવા કેવા ચહેરાઓ મૂક્યા, કઈ જગ્યાએ આપણી આંખ મૂકી, કઈ જગ્યાએ કાન મૂક્યા, અને આટલો સુંદર માણસને બનાવ્યો. અને પછી માણસાઈ છોડીને જો પશુનું કામ કરે તો આપણો જીવન એડે જાય, આપણું જીવન લે. એમ તો કહેવા જેવી તો બહુ જ વાતો છે, પણ આપણને આ મળેલું મુક્તિ માટેનું સાધન છે. પરમાત્માએ કૃપા કરી અને આ પૃથ્વી પર મોકલાવ્યા અને આવીને કંઈ ને કંઈ સારું કરવા માટે મોકલાવ્યા. અને આપણે બધા શું કરી રહેલા છે તો આપણને આપણા અંતરાત્માને ખબર છે.